જામનગરના દરેડથી પત્નીને તેડવા rajkot આવેલા પતિ પર સાળા અને તેના મિત્રએ ધોકા વડે ખૂની હુમલો કર્યો હતો. યુવકે 2 વર્ષ પહેલા rajkot ની યુવતી સાથે લવ મેરેજ કર્યા હતા. થોડા દિવસ પહેલા પત્ની માવતરે ગયા બાદ તેની તબિયત સારી ન હોવાનું કહીને સાળાએ તેમને સાસરે જવા ન દેતા પતિને rajkot લેવા બોલાવ્યો હતો. લવ મેરેજનો ખાર રાખી સાળાએ બનેવી પર હુમલો કરી બંને પગ અને હાથ ભાંગી નાખ્યા હતા, જેથી તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ બનાવમાં યુવકની ફરિયાદ પરથી તેમના સાળા અને તેના મિત્ર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો. આ બનાવમાં યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા બનાવ હત્યામાં પલટાયો.
મારું નામ મહેશ બારોટ છે. બનાવમાં તો એવું છે કે મારા ફઈના દીકરા સુનિલભાઈને તેમના શાળા રવિભાઈ જે અહીંયા rajkotમાં રહે છે અને તેમની બેન સાથે સુનિલભાઈ 2.5 વર્ષ પહેલાં કોર્ટ મેરેજ કરેલા હતા, પણ તેમની બેન સાથે તેમને સમાધાન થઈ ગયું હતું. સુનિલભાઈ અદાલત ઓલું હતું, હજી સમાધાન થયું નહોતું અને સુનિલભાઈને ફોન કરીને અહીંયા બોલાવ્યા અને તેમના ટાયરના ડેલે જઈને તેમને ચા પાણી પીવડાવ્યા અને ફાંકી ખવડાવી અને ત્યારબાદ સુનિલભાઈને માથે બેસી ગયો તે છાતીના ભાગ ઉપર હાથ બંને પકડી લીધા અને માથે એ બેસી ગયો ને એમનો ભાઈબંધ હતો, એણે ત્યાં પગના ભાગમાં બે પગમાં પાઇપુના ઘા માર્યા છે અને ટ્રોમીના ઘા માર્યા છે અને બે પગ ભાંગી નાખ્યા છે અને એક હાથમાં ફ્રેક્ચર હતું, એક આંગળી ભાંગી નાખી છે, એવી રીતે દીધું. અને બીજો વ્યક્તિ છે એ અમે ઓળખતા નથી, તે તેમનો ભાઈબંધ જ હતો રવિભાઈનો. બનાવ બન્યો તો 12 તારીખે 8:30 વાગે રાત્રે અને ત્યારે 8, 9:05 અહીંયા 9 વાગે અહીંયા સિવિલે ખસેડવામાં આવ્યો હતો અને સિવિલમાં 4 દિવસ દાખલ રહ્યો અને આજે સવારે વહેલા 5 વાગે સુનિલભાઈનું મૃત્યુ નીપજ્યું. હવે માંગ એ છે કે સિવિલમાં આટલી બધી બેદરકારી છે, સિવિલમાં ઓક્સિજન પૂરતું મળતું નથી અને અમારે સુનિલભાઈનું મૃત્યુ ઓક્સિજનના કારણે અને આ સારવાર બરોબર મળીને એ કારણે જ થયું છે અને આરોપીની ધરપકડ હજી થઈ નથી, આરોપી હજી ફરાર છે. 4 દિવસ થઈ ગયા, હજી આરોપી ફરાર છે, હજી આરોપીની ધરપકડ કોઈ થઈ નથી.
ગઈ તારીખ 12 તારીખના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર રજીસ્ટર થયેલ, જેમાં મરણ જનાર સુનિલભાઈ જાદવ, જેઓને પગના ભાગે અને હાથના ભાગે જે ફ્રેક્ચરને મોટી ઈજાઓ થયેલી તે બાબતનો 325, 324, 323 હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આરોપી સવારના ફરિયાદી આજે વહેલી ઈજા પામનાર હતા, એમનું આજે મૃત્યુ થયેલ છે અને તેઓને બેનો કલમનો ઉમેરો કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવશે.
ઓકે.
ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરેલ છે.
સર, આ સમગ્ર ઘટના જે મારામારીનો બનાવ બન્યો હતો, કઈ અદાવતમાં આ બન્યો હતો?
એ જનાર જે છે એ આરોપીનો બનેવી થાય છે, જે પોતાની પત્નીને લેવા માટે બોલાવવા લેવા માટે આવેલો એ બાબતમાં થઈ અને ઝઘડો થયેલો.